હારીજ ખાતે શ્રીમદ્દ ભાગવત કથાની પુર્ણાહુતિમાં ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું. વિશ્વવિખ્યાત જયા કિશોરીજીએ સાત દિવસીય કથા રસપાન કરાવ્યું. ભક્તજનો ભક્તિમાં રસ તરબોળ. સમગ્ર વાતાવરણ ભક્તિમય બન્યું. પાટણના હારીજમાં સૌ પ્રથમ વખત ઠક્કર પરસુરામભાઈ ડાયાલાલ પરિવાર જલિયાણ ગ્રુપ દ્વારા જલિયાણ સ્કૂલ પરિસર ખાતે વિશ્વવિખ્યાત જયા કિશોરીજીની શ્રીમદ ભાગવત સપ્તાહનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. સાધુ, સંતો, મહંતો અને અગ્રણીઓ સહિત લાખોની સંખ્યામાં હારીજ તાલુકાની ધર્મપ્રેમી જનતા તથા નગરજનોએ રસપાન કર્યું હતું. જલિયાણ ગ્રુપના મિતેશ ઠક્કર, શૈલેષ ઠક્કર, નિલેશ ઠક્કર, યુવરાજ ઠક્કર સહિત સમગ્ર ટીમ દ્વારા ભાગવત સપ્તાહ કથાનું ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. વધુમાં મિતેશ ઠક્કર દ્વારા ધર્મપ્રેમી જનતા, તમામ સહયોગીઓ, સાથી મિત્રો, કથામાં પધારેલ નગરજનોનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો હતો. અહેવાલ અનિલ રામાનુજ, lokarpan.